ભાયલા મોગલધામથી દ્વારકા ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું છે. ભાયલા મોગલધામ પરિવાર તરફથી દ્વારકાધીશની ધ્વજારોહણ કરવા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું છે. બાવળા તાલુકાના પ્રસિદ્ધ મોગલધામ ભાયલા પરિવાર તરફથી શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણનું આયોજન કરાયું છે. આજે સવારે ધજાજી દિલીપસિંહ પરમાર ભાયલા ગામના વતનીના નિવાસસ્થાનેથી પ્રસિદ્ધ ધામ મોગલધામ ભાયલા આવશે. દિલીપસિંહ પરમારના ઘરે ધજાજીની પૂજા કરી ધજાજીને ગામમાં ડીજે સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોગલધામ પહોંચીને પરિવારે મોગલમાના દર્શન કર્યા હતા. દ્વારકાધીશની ધજાના દર્શન કરવા ભક્તોની ભીડ બહોળી સંખ્યામાં જોવા મળી હતી. ત્યારબાદ ભોજન પ્રસાદ ગ્રહણ કરી શ્રી દ્વારકાધીશના મંદિર જવા માટે બસ અને પોતાના વાહનો દ્વારા પ્રસ્થાન કરશે.
જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં. હું દિલીપસિંહ મોતીભાઈ પરમાર અહીં ઝીંડવાવાળા મોગલમાં ભાયલાનો ટ્રસ્ટી છું. અહીં વર્ષોથી મોગલ છોરુની એક મહેચ્છા હતી. ઊંડા ઊંડા અંતરની ઈચ્છા એવી હતી કે દ્વારકાધીશના મંદિર ઉપર આપણી ધજા ચડે, કેમ કે દ્વારકાધીશના મંદિર ઉપર મા શક્તિ બિરાજમાન છે, મા મોગલ બિરાજમાન છે અને એ ધજા અહીં મોગલમાંથી ત્યાં દ્વારકાધીશની ચડે એવી ઈચ્છા હતી. એ આજે 19/5/2024ના રોજ અમને સીએમ કચેરીથી અને કલેક્ટર સાહેબના આદેશથી એ ધજા મળેલ છે. અમે ખૂબ જ ધન્યતા અનુભવી છીએ અને 1000 મોગલ છોરું આજે ધજા ચડાવવા જઈ રહ્યા છીએ. અમને ખૂબ જ આનંદ અનુભવી છે. એટલું જ નહીં કે દ્વારકાધીશની ધજા ચડાવી છે, ત્યાંથી અમે જ્યોતિર્લિંગ નાગેશ્વરની પણ ધજા ચડાવવાના છીએ, ત્યાંથી બેટ દ્વારકા પણ ધજા ચડાવવાના છીએ અને મા મોગલનું જન્મસ્થળ જે ભીમરાણા, ત્યાં પણ અમે ધજા ચડાવવાના છીએ. એમ આખા દિવસનો અમારો ખૂબ જ મહત્ત્વનો આવતીકાલનો પ્રોગ્રામ છે. 19/5/2024ના દિવસે સાંજે 8 વાગ્યા સુધી અમારો પ્રોગ્રામ આ ચાલુ રહેશે. ત્યારબાદ અમે ઘરે પરત ફરીશું. ખૂબ જ અમારા મોગલ છોરું આજે ખુશ છે. સાતેક લક્ઝરીઓ બસ છે, 30થી 50 ફોર વ્હીલ છે. બધા જ ઉત્સાહભેર, ઉમંગભેર આ ધજા ચડાવવા જઈ રહ્યા છીએ. જય મોગલમાં, જય મોગલમાં. અમારી સાથે અમારા સહયોગી શ્રી પ્રવીણસિંહ મોરી સાહેબ છે. અમારા ભૂદેવ એ પણ આપણને દ્વારકાધીશ વિશે જાણ કરશે. જય મોગલમાં.